અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડ મામલે આમ આદમી પાર્ટી સુરતમાં ભારે રોષ દેખાઈ રહ્યો છે ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં તેમણે જણાવ્યું હતું કે મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ જેવી યોજનાઓમાં ભ્રષ્ટાચાર રોકવા ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો પર દાખલો બેસાડાય તેવી કડકમાં કડક સજા કરવામાં આવે આપ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે જેમાં જણાવવામાં આવ્યું હતું કે અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો અને અન્ય PMJAY યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો દ્વારા મા કાર્ડમાંથી તો પૈસા લેવાય છે પરંતુ ઘણી બધી હોસ્પિટલો દ્વારા દર્દી પાસેથી ઉપરથી કેશ પણ લેવામાં આવે છે જેની પૂર્ણ તપાસ કરી હોસ્પિટલ અને ડોક્ટરને કડક સજા થવી જોઈએ ઘણી બધી હોસ્પિટલનું પીએમ જેવાય કાર્ડનું પેમેન્ટ રેગ્યુલર આવે છે અને ઘણી બધી હોસ્પિટલનું પેમેન્ટ ઘણા લાંબા સમય સુધી આવતું નથી તો આવું કેમ થાય છે તેની પણ તપાસ થવી જોઈએ સરકારી હોસ્પિટલોમાંથી ઈલાજ મફત કરવામાં આવે છે તો મા કાર્ડમાં શા માટે ઓપરેશન કરવામાં આવે છે આ અંગે સુરત લોકસભાના આપ પાર્ટીના ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીએ જણાવ્યું હતું કે ગુજરાતની સાડા છ કરોડ જનતાને મફત ઇલાજ મળી રહે તે માટે દરેક સરકારી હોસ્પિટલોમાં સાધનો પૂરતા પ્રમાણમાં ડોક્ટરો અને દરેક તાલુકાવાઇઝ સંપૂર્ણ સુવિધાવાળી બસો બેડની હોસ્પિટલ બનાવી જોઈએ જેમાં દરેક બીમારીનો મફત ઈલાજ થવો જોઈએ સરકારી પીએમ જેવાય યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો કે જેમાં યોજનાનો ગેરલાભ ઉઠાવે છે તેની સંપૂર્ણ તપાસ કરી કડકમાં કડક સજા થવી જોઈએ રજનીકાંત વાઘાણી સુરત લોકસભા પ્રમુખ આમ આદમી પાર્ટી સુરત આજે અમે કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કલેક્ટર મારફતે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરીએ છીએ કે ગઈકાલે આપણે મીડિયા દ્વારા જોયું કે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં કેવી રીતે દર્દીઓની સાથે કપટ કરવામાં આવ્યું અને રૂપિયા ઉઘરાવવા માટે થઈને રૂપિયા મેળવવા માટે થઈને આ ગુજરાતની અંદર આરોગ્યની સાથે કેવા ચેડા થઈ રહ્યા છે આપણે સૌએ જોયું ત્યારે ખ્યાતિ હોસ્પિટલમાં જે બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે બીજા વ્યક્તિઓ સિરિયસ છે તો એ તમામ વ્યક્તિઓના આરોગ્ય સાથે જેમણે પણ છળ કપટ કર્યું છે અને પૈસા પડાવ્યા છે એવા હોસ્પિટલના સંચાલકો ટ્રસ્ટીઓ ડોક્ટરો અને તમામ દોષિતો વિરુદ્ધ દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે બીજું કે ગુજરાતની અંદર મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડના નામે એક મોટો વેપલો ચાલી રહ્યો છે મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડના નામને નામે હોસ્પિટલમાં સારવાર થાય છે જે દર્દીઓની સારવાર થાય છે એમની પાસેથી રોકડા રૂપિયા ઉઘરાવવામાં આવે છે હોસ્પિટલ અલગથી પૈસા માગે છે એટલે કે દર્દીઓ પાસેથી પૈસા ઉઘરાવે છે સરકાર પાસેથી પણ પૈસા ઉઘરાવવામાં આવે છે જ્યારે બીજી બાજુ એવી કેટલી હોસ્પિટલો છે કે જેમને મહિનાઓ સુધી મા કાર્ડ અને પીએમ જય કાર્ડમાં ઓપરેશન થયા હોય એમના રૂપિયા મળતા નથી જો એ હોસ્પિટલો ભાજપના નેતાઓને કમલમ કાર્યાલય હપ્તાઓ પહોંચાડે તો એમને મા કાર્ડ અને પીએમ જય કાર્ડની અંદર જે ઓપરેશન થયા હોય એના પૈસા મળે છે એટલે કે આ બંને કાર્ડ, મા કાર્ડ અને પીએમ જે કાર્ડ એ ભ્રષ્ટાચારને છૂટો દોર આપનારા કાર્ડો છે. આમને રદ કરવામાં આવે, આ કાર્ડ હટાવવામાં આવે અને દિલ્હીમાં જે રીતે અમે આરોગ્યની સુવિધાઓ આપી રહ્યા છીએ, એવી રીતે ગુજરાતના તમામ તાલુકા દીઠ બસો બેડની સારામાં સારી અધ્યતન સુવિધાઓવાળી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવે અને કોઈ પણ કાર્ડ વગર કોઈ પણ વર્ગના વ્યક્તિને ચાહે ગરીબ હોય અમીર હોય તમામ વ્યક્તિઓને સારામાં સારી સુવિધા મળી રહે. એ માટેની આરોગ્યની સુવિધાઓ સુનિશ્ચિત કરવામાં આવે એ માંગ સાથે આજે અમે કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપીએ છીએ બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત